શું? હે, તમને ખબર હોય વડીલોને, તો રાજા સાહેબમાં એક અફવા નીકળી હતી કે સાવરકુંડલાના મેપા વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યાની અફવા ઠેઠ ભાવનગર મહારાજને પાસે પૂગી. અને મહારાજ સાહેબને કોઈક કીધું કે આપણું સાવરકુંડલા નહીં તો કે હા, ત્યાં મેપા વણકરને ભગવાન મળ્યા. તો ભાવનગર મહારાજ કે હોય નહીં, તો હા, તો હાલો રસાલો લઈને જાય. ભાવનગર મહારાજા સાવરકુંડલા આવ્યા, પૂછ્યું વણકરવાસ ક્યાં છે? તો કે પરવાડે. ત્યાં ગયા. મેપા વણકરનું ઘર તો સામે વેજા વણે ઈ. ત્યાં જઈને અઢારે પાદરનો ધણી પૂછે છે, શું પૂછે છે ખબર? મેપા વણકર તારું નામ ભાઈ? ઓહો બાપુ તમે અહીંયા આવ્યા? હા, મેપા વણકર મારું નામ. કે તને ભગવાન મળ્યા? તો કે હા, મને ભગવાન મળ્યા ને. હે, એનું પ્રમાણ હું? તો તમે અહીંયા આવ્યા ઈ વગર બોલે બોલાવી અઢારે હે પાદરનો ધણી મારે આંગણે આવે ઈ પ્રમાણ. અહીં પ્રમાણ શું? અહીંયા શું પ્રમાણ સહી કરી ગયો હે? કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે. દુલા કાગ એમ કે છે કે હે નંદરાણી, હે જશોદા, તારા આંગણાની માલિપા જે ઉઘાડ પગે આંટા મારે છે ને, અખિલ બ્રહ્માંડનો માલિક, હે, એ કાગ ફળિયામાં તારા આજ ફરે ગડવાનો રે. હું સરીજો નહીં તારા પગથિયાનો એક પાણો, જીવે નંદરાણી તારા. આ તમારા રાજુલાની બાજુનો મજાદરનો ચારણ એમ લખે છે કે હે મા, તારા ઓહરીના પગથિયાનો પાણો બનાવ્યો હોત ને તોય હું ભવસાગર તરી જાત મારી મા. હમ બહુ લીલા કરી અગિયાર વર્ષ બાવન દિવસમાં. જશોદાની ફરિયાદો પણ બહુ સહન કરી સાહેબ. એક ટોળું આવે, અમારા રાવત ભગતનું એ ગીત છે કે ગોપીઓનું ટોળું જાતું તેમાં કોકે પૂછ્યું ક્યાં જાવ? તો શું કે છે? એ જી જાવું છે જશોદામાં પાસે રાવે રે કવરાવે કાનો કૂંજ મારે જી. આજે જાવું છે માતાજી પાસે જો ને રાવે જીવે કવરાવે કાનો કૂંજ મારે. જશોદાને નેહડે જવું છે, ફરિયાદ લઈને જાઉં, તમારો કૃષ્ણ અહીંયા મને બહુ કવરાવે છે. આવીએ. જશોદા પૂછે છે શું આવી? કે બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો, બહુ કનડે છે કાનો જશોદા તારો, બહુ કનડે છે કાનો.
હા, સુતેલા છોકરાને વાલે જગાડ્યા, સુતેલા છોકરાને કાનુડે જગાડ્યા, રમતાઓને રોવરાવ્યા, માતાજી તારો બહુ કનડે છે કાનો, બહુ કનડે છે કાનો, જસોદા તારો બહુ કનડે છે કાનો. અને નથી હવે કાંઈ નાનો, માતાજી તારો બહુ કનડે છે, બહુ કનડે છે. તમારો કૃષ્ણ અમને બહુ કનડે છે, અમારા છોકરાનું ઉઠાડે છે. ઘણી ફરિયાદ કરી, પણ પછી એક ફરિયાદ જે કરીને જશોદાને, મારે એક પ્રસંગ કેવો છે આપને આ બધી વાતના અંતે. આ એક ગોપીનું ટોળું સમજાવીને જાય તો બીજું ટોળું આવીને ફરિયાદ કરે. એને શું ફરિયાદ કરી કે ઘમર ઘમર મારા વલોણા ગાજે, શ્યામ આવી મારા મટકા ફોડે. ઘમર ઘમર મારા વલોણા ગાજે, શ્યામ આવી મારા મટકા ફોડે. ઓલો શ્યામ આવી મારા મટકા ફોડે. હા, અને ચાર પાંચ ગોવાળ ટોળે મળીને અને એક બીજાને કાંધે ચડીને મટુકીમાં મોરલી મારે મારો શ્યામ, શ્યામ આવીને મારા મટકા ફોડે. મટુકીમાં મોરલી મારે મારો શ્યામ, શ્યામ આવી મારા મટકા. આટલી ફરિયાદોના અંતે કરુણા ગોકુળમાં એ પ્રગટી મિત્રો, કરુણાથી હિબકે ચડ્યું વ્રજ. એનો એક પ્રસંગ આપણે કહી પછી કિરણ ગઢવીને આપણે સાંભળીએ. પણ ભગવાન કૃષ્ણ, આપ સૌ યદુવંશ છો, આ ડાયરો છે, ઇતર સમાજ પણ ઘણો છે, એટલે મારે આ ખાસ પ્રસંગ ઘણી જગ્યાએ કહું છું.